લખપત તાલુકાના પાનધ્રો સહિત અન્ય GMDC વિસ્તારોમાં આવેલ ડમ્પની હાલત એક સાધે તો દસ તૂટે જેવી ભયજનક બની છે. તાજેતરમાં આગની ઘટનાના પગલે મામલતદાર સાહેબ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી, જે બદલ ગ્રામજનો આભાર વ્યક્ત કરે છે. પરંતુ આજે ગામથી માત્ર બે કિમી દૂર આવેલ GMDC ડમ્પની વાસ્તવિક સ્થિતિ ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. ડમ્પ વિસ્તારમાં ઘાસચારો ખાવા માટે પશુઓ ખુલ્લેઆમ આવજાવ કરે છે. GMDC એરિયા હોવા છતાં અહીં કોઈ તારબંધી કે દિવાલ નથી, તેમજ અહીં પ્રવેશ મનાઈ જેવા સૂચન ફલકોનો પણ અભાવ છે. એક નહીં પરંતુ અનેક ડમ્પ હોવાથી જમીન સમતળ નથી, જેના કારણે પશુ અને માલધારીઓ માટે જોખમ સતત વધતું જાય છે. પશુ માલ ખોવાઈ જવાનો પણ ભય રહે છે. ગ્રામજનો મીડિયા સમક્ષ માંગણી કરી રહ્યા છે કે GMDC દ્વારા ડમ્પ વિસ્તારની જમીન સમતળ બનાવી પ્લાન્ટેશન ઊભું કરવામાં આવે તથા વ્યાપક વૃક્ષારોપણ કરવામાં આવે. સુરક્ષા વ્યવસ્થાના અભાવે પશુઓ ડમ્પ પર ચડી ઉતરતા લાઈવ ગ્રાઉન્ડ રિપોર્ટ દરમિયાન નજરે પડ્યા હતા અને તેમની અવરજવર સતત ચાલુ હોવાનું સ્પષ્ટ થયું. આવી પરિસ્થિતિમાં જો કોઈ પશુ ડમ્પ પરથી પડી જાય તો તેની જવાબદારી કોણ લેશે? પશુઓના જીવ સાથે રમાતી આ બેદરકારી ક્યારે ગંભીર દુર્ઘટનામાં ફેરવાશે તે કહેવું મુશ્કેલ છે. ગ્રામજનો દ્વારા ઉઠાવવામાં આવેલા મુખ્ય પ્રશ્નો: GMDC દ્વારા સુરક્ષા માટે તારબંધી કે દિવાલ કેમ નથી? સ્થાનિક તંત્ર દ્વારા નિયમિત નિરીક્ષણ કેમ થતું નથી? શું કોઈ મોટી દુર્ઘટના બાદ જ કાર્યવાહી કરવામાં આવશે? પ્રશાસન અને GMDC તંત્રે તાત્કાલિક પગલાં લઈ પશુ અને માલધારીઓની સલામતી સુનિશ્ચિત કરવી અતિ આવશ્યક બની છે. આજે કચ્છ કેર માટે રિપોર્ટર આમદ સાથે ગ્રામજનોએ લાઈવ રજૂઆત કરી હતી. Report by Amad Hasan Khanot.